Hello friend, જય દ્વારકાધીશ. માંગીશ હે મારો દ્વારકાધીશ છે મોનીટર. અમે છે ને અમે પતંગ ચગાવી છીએ. મા પપ્પા મા પપ્પા હા, પતંગ ચગાવે પપ્પા.
હા, જો પતંગ ચગાવીએ છે કેમ વિહાન? હા
છે કાળા તલની ચીક્કી છે, પછી દાળિયાના લાડવા છે.
હા, દાળિયાની ચીકી, હા લાડવા, હા લાડવા.
હમ અને આ ગુલકંદ, આ બહુ મસ્ત છે.
પછી એ શું છે કંઈક, શું એ ગુલકંદ ચીકી હે? જો એ નાના થઈ ગયા જોયું ને અત્યારે.
મસ્તી કરી જ લેવાની.
હા, મસ્તી જેવી લેવાનું જિંદગી બસ. નવરાત્રી આવી ગઈ ભાઈ. હા જો ઓલાને.
માસી,
જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. ચલો આજે ઉત્તરાયણનો તહેવાર છે અને આજે હવે આપણે જવાનું છે પત ધાબા
ગીર ઉપર,
હા,
ઉપર.
ધાબા ઉપર
હેપી ઉત્તરાયણ.
હા
કેમ છો બધા મજામાં ને? જય દ્વારકાધીશ. જો આજે ઉત્તરાયણનો તહેવાર છે અને રેડી થઈ ગયા છીએ અને હવે પતંગ ચગાવવા જવું છે. કેમ?
આ પતંગ ચગાવવા.
હા, જો આ ભાઈ તો ક્યારનો તૈયાર થઈ ગયો છે.
હા, ક્યારનો તૈયાર છે.
કાર્તિક તો જતો જ રહ્યો છે ટેરેસ પર સવારથી જ, તે નાસ્તોય કર્યો નથી.
હમ
અને હવે તમે તૈયાર થઈને આવો જલ્દી ફટાફટ.
મારે થોડુંક કામ બાકી છે, એ કરી લઉં.
હા, અને આપણે જો ભાઈ લઈ આવ્યા, જો કાલે ના પાડતા પાડતા લઈ આવ્યા ક્યાં.
હા, પેલા ના પાડતા હતા, પછી એમ થયું લાઈને એક સારી દોરી લઈ લઉં.
હા પણ
કેમ કેવી નીકળે શું ખબર, પેચ કાપે
હા એમ એમ એટલે હવે છે. હા એ તો આ એ દોરી સારી જ હોય, ચગાવવા જે જેની આવડત હોય ને એના ઉપર થાય.
એવું હોય.
હા, આવડત સારી હોય ને તો તમે પેચ કાપી શકો. આવડત સારી ન હોય તો ગમે એવી દોરી લ્યો ને તો આપણો પેચ જ કપાઈ જાય. પણ આપણે એવું નથી, આપણે બધાના પેચ કાપી નાખવાના છે, બરાબર ને? હા ચાલો, જો કાવું આવી, જો એ તો તૈયાર થઈને આવી, જો તો ખરા હિરોઈન બની ગઈ.
શું નીકળે જો, કાવી આવી ગઈ, કાવી. વાહ વાહ,
હે હે શું વાત છે તું તો, હે આમ ઓલા હું કહેવાય ને આપણે માલદીવ જાતી હોય એવું થઈ ગયું ભાઈ તારે તો.
કા
જો હા, મેચિંગ ચશ્મા, ટોપી, લિપસ્ટિક, હે
ચશ્મા મેચિંગ ના હો, કાલે જ લેવડાવ્યા. આ બધું કાલે
પાકી
લિપસ્ટિક હે ને કે લિપસ્ટિક.
રેડી રેડી થઈને આવી ગઈ.
ચાલો ફટાફટ આપણે ટેરેસ પર જઈએ. ચલો અમારા મેડમજી જો ઉપર આવી ગયા ટેરેસ પર અને આપણો પતંગ ઉડે છે ભાઈ, સન નન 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 કરતો જાય છે.
કાપવાના છે બધાના કાપવાના.
અરે આજે તો બધાના પેચ કાપી નાખવાના છે.
સાવન જો
આ
બજાઓ તાલી.
બધા તાળી.
જો નાનાની આ મેડમ પણ નાના થઈ ગયા, જો એ નાના થઈ ગયા જોયું ને અત્યારે.
મસ્તી કરી જ લેવાની.
હા મસ્તી જેવી લેવાનું જિંદગી બસ.
જો નાસ્તાનો ટાઈમ થઈ ગયો ભાઈ, થોડીક વાર તો ભૂખે લાગે છે. શું શું છે આજે નાસ્તામાં એ તો કે બધું?
ઘણી વેરાયટી છે. કાળા તલની ચીક્કી છે, પછી દાળિયાના લાડવા છે.
હા, દાળિયાની ચીક્કી, હા લાડવા, હા લાડવા.
હમ અને આ ગુલકંદ, આ બહુ મસ્ત છે.
પછી એ શું છે કંઈક, શું એ ગુલકંદ ચીક્કી હે ને?
હમ
ગુલકંદ ચીક્કી, વાહ મસ્ત છે ભાઈ.
બહુ સરસ, સ્વાદ એ બહુ મસ્ત છે.
અને મમરાના લાડવા છે ને,
મમરાના લાડવા,
બરાબર. સિંગની ચીક્કી, વાહ વાહ, મમરાના લાડવા આવી ગયા જો ભાઈ.
શીંગની છે ચીક્કી, મજા આવે.
અને આજે તલના લાડુ હે ને, તો તો જલસા ને આજે ભાઈ, હે ને?
તલના લાડવા, હમ જલસા જલસા. વિહાનને તો મજા આવે છે, એને તો આ મમરાના લાડવા વધારે ભાવે.
હે ને? હે એ તો જો ને અત્યારે ચાલુ થઈ ગયું છે ભાઈનું, કંઈક ને કંઈક કારીગરી હોય જ તે.
કેમેરાનું બોક્સ વીકવા માંડ્યું.
હા ચાલો હવે અમે લાડવા ખાઈ લઈએ થોડીક વાર અને પછી પાછા પતંગ ઉડાવીએ.
મારી ફ્રેન્ડ્સની પણ એન્ટ્રી થઈ ગઈ છે. જો આને જો, અંશી ને કાવ્યા ને તમે બે જ બાકી હતા. કેમ હું અશ્વિનભાઈ આવો આવો, સ્વાગત છે તમારું અમારા ધાબા ઉપર.
હા
મીઠા છે બોર?
હમ સુપર હો ભાઈ, મજા આવી આ દેશી બોર ખાઈને જો, જબરદસ્ત.
કેવા છે? વીણીને લાવ્યા.
વીણીને થોડા લાવવાના હોય, હોલસેલ ભાવે લાવવાના હોય, ભાવમાં સસ્તું કરી નખાય થોડુંક. હું ક્વોન્ટિટી લાવવાની સારી.
કાલી રૂમાલમાં લઈને આવતા હતા તો મેં કીધું હાલો રોહિતભાઈ બોર લઈને આવ્યા.
મમ્મી
એમાં એવું હતું એની પાસે જબલું નહોતું બેન પાસે, મને કે મારી પાસે જબલું નથી કે.
કેટલા બધા બોર લઈ આવ્યા. બોલો
ખોલ.
તો છે ને ગામમાં ગયો અને જો બધું લઈ આવ્યો અત્યારે. ઘરે તો આપણે ખાલી રોટલી જ બનાવવાની છે.
શું શું લઈ આવ્યા?
જો એ તમે ખોલીને જુઓ શું શું છે.
ઊંધિયું તો મેં મંગાવ્યું હતું, બીજું?
હા તો એમાં એમાં ઊંધિયું જ છે અને મસ્ત ઊંધિયું છે એકદમ મસ્ત.
હા વાહ,
અને આમાં પછી છે ને ભાઈ તમે કીધું નહોતું તો હું લેતો આવ્યો છું. એમાં આપણે સુરતી ખમણ છે, જે આપણા પ્રિય ખમણ, અને આમાં છે સમોસા.
હા સરસ, લ્યો
હવે તમારે ફક્ત રોટલી બનાવવાની, છાશ પણ લેતો આવ્યો છું. રોટલી બનાવો એટલે પછી પેટ પૂજા કરી લઈએ આપણે બધા.
કરી લઈએ. પતંગ ચગાવીને હવે થાયકા છે, જમી લઈએ કા પેટ પૂજા કરી લઈએ.
હા હવે જો રોટલી બની ગઈ છે અને બધું પીરસાઈ ગયું છે ભાઈ. આપણે તો જો પેટ ભરીને ખાઈ લેવાનું છે. ટમાટે જો આ ટમેટા, જો દેશી ટમેટા આવ્યા જો એકદમ ચકાચક હો પણ.
દેશી ટમેટા, હમ
એટલે આજે તો ફૂલ મજા.
ઊંધિયું ને ખમણ ને સમોસા ને
ઊંધિયું છે, હા ખમણ સમોસા, જબરદસ્ત મજા આવવાની છે આજે.
પાપડ ને કા.
હા પાપડ એ આપણે દેશી પાપડ હો. અને વિહાનભાઈને જો સમોસું લઈને ચાલુ થઈ ગયું એ.
હમ
જો વિહાન બધા જોવે છે તને હેલો કરી દો બધાને. ચલો
હેલો કરો, હેલો.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. માંગીશ એવું મારો દ્વારકાધીશ. જય મુરલીધર. અમે છે ને અમે પતંગ ચગાવી છીએ. મા પપ્પા મા પપ્પા હા પતંગ ચગાવે પપ્પા.
હા જો પતંગ ચગાવીએ છે કેમ વિહાન? હા
જો બતાવો,
હા જો
આવી પતંગ કહેવાય. અને પતંગ બે બે છે, જો જોઈ લો, આ બધું છે જો.
કાતરને આવું પછી મારા પપ્પા પે ચલાવે છે.
હા, જો એ જશે હો હમણાં. જો ભાઈ, આપણા ટેરેસ ઉપર તો પતંગ બહુ ઉડાડી લીધા. હવે જો ઓલું કહેવાય ને ધાબા ઠેકવાના છે ભાઈ. હવે જો અમે અહીંયા આવ્યા છે ભાવેશભાઈના ઘરે, હવે ત્યાં હવે થોડાક આફ્ટરનૂન પછીનો ઉત્તરાયણ અહીંયા મનાવવાની છે ને.
વિહાન, તું આવી જા આગળ પેલા. હા,
આ મજા.
જો આમ તેજલબેન પતંગ ઉડાવે છે પણ જો અશ્વિનભાઈ વિડીયો બનાવે, પકડાઈ ગયા.
તેજલબેન
હમણાં આપણે છે ને પતંગ ઉડાડશું ને બધાના પેચ કાપી નાખવાના છે. હા, બધાના.
લપેટવાનું જ કરવાનું, લપેટ લપેટ
જો હમણાં જો આગળ સાવન છે ને એ હમણાં એના પેચ બધાના કાપી જ નાખવાના છે, પેચ કાપી નાખવાના છે આજે.
જગી છે હો હવે ભાઈ.
હાલો, આજે પતંગ ચડી ગયો છે, હવે આપણો પતંગ ચડ્યો છે. આ કોણ છે?
તેજલ, તેજલ છે હો, એની નો કાપતા, ચગી છે.
હાલો, સમજોતા સમજોતા એક્સપ્રેસ છે ને, આપણે સમજોતા કરી લીધા. હાલો, ક્યાં ગયો સાવન? હાલો ભાઈ, આપણું કપાય તોય પપડું વગાડજો.
ઈ તે પાછી લૂંટેલી પતંગ છે એની.
ચાલો, એ આવ્યું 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 સાવન નું. હાલો ભાઈ, પપડું વગાડજો, જેનું જાય એનું.
વિહાન લાઈ દે.
પપુડાને તો પૈસા વસૂલ કરવાના જ છે. ઊભો નથી પતંગ, એલા ફાટી ગયો, એલા આપણો પતંગ ફાટી ગયો.
ફાટી ગયો.
પાંચ હજાર વાર ઘસાવી છે આપણે, એ આપણું ગયો.
આપણું ને આપણું કમા કપાણું તો આપણા આપણા છોકરા પાછા.
અલે ના પાડી તી આવી દોરી નો લાવતી તોય લાવી. આવી દોરી લાવવાની હોય.
એક પતંગ કપાઈ ગયો છે, બીજો ચડાવ્યો છે પતંગ.
કાયપો કાયપો, આજે પતંગ કાયપો. જો ભાઈ, નૈના બેને પતંગ હાથમાં લીધી ને તો પતંગ તો ન ઉડી પણ દોરો તોડ નાખ્યો. જો ભાવેશભાઈ જો ફિરકી લઈને ઉભા. જો
ઊંધા પડી જાય.
ઊંધા પડીને ક્યાં જાવ?
અહીંયા તો શું છે, મેગા સિટીની જેટલી પતંગ અહીંયા ન દેખાય એમ.
હા, ઓછી હોય એમ.
અહીંયા જો સામે એક ટેરેસ પર થોડુંક હા પબ્લિક દેખાય છે એમ.
પણ ઈ કેટલા ઘર ભેગા થાય.
ચલો, પતંગ તો હવે બધાએ ચગાવી દીધા છે અને હવે રાસનો ટાઈમ થઈ ગયો. જો નવરાત્રી આવી ગઈ ભાઈ. હા જો ઓલાને.
માસી
હાય ભાઈ, ચાલો.
ચાલો ચાલો ભાઈઓ ચાલો.
ઊભું નહીં રહેવાનું.
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, લો ભાવેશભાઈ.
જો આજે ફૂલ એન્જોય કર્યા અને અહીંયા બધા ફ્રેન્ડ્સ બધા ભેગા થયા, એની સાથે પણ એન્જોય કર્યા અને ફૂલ ફૂલ પતંગ ચગાવીને બધાના પેચ કાપ્યા અને બહુ મજા આવી. અને વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરવાનો સમય આવી ગયો છે, તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
નવા બ્લોગમાં ફરી મળીશું. બાય.